બરાય ખુશનુદી ઇમામ ઝમાના બુલંદતર સલવાત.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
બરાય સલામતી ઇમામ ઝમાના આવાઝ બુલંદ સલવાત.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
લા હૌલ વલા કુવ્વતા ઇલ્લા બિલ્લાહિલ અલિય્યિલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અસ્સલાતુ વસ્સલામુ અલા અશરફિલ અંબિયા વલ મુરસલીન સય્યદના વ નબિયના હબીબ ઇલાહિલ આલમીન અબિલ કાસિમ મુહમ્મદ
સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
સલ્લલ્લાહુ અલૈહિ વ આલિહિલ માસુમીન. સય્યમ મૌલાના બકિયતુલ્લાહિ ફિલ અર્ઝીન રૂહી વરવાહુલ આલમીન લિતુરાબ મકદમિહી ફિદા વલઅનતુલ્લાહિ અલા આદાઇહિમ વગાસિબે હુકૂકિહિમ વમુનકિરી ફઝાઇલિહિમ અજમઈન. અમ્મા બાદ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહુમ્મા કુલ વલિયકલ હુજ્જત ઇબ્ન અલ હસન સલવાતુકા અલૈહિ વ અલા આબાઇહિ ફી હાઝિહિ સ્સાઅતિ વ ફી કુલ્લિ સાઅ વલિયન વ હાફિઝન વ કાયદન વ નાસિરા વ દલીલન વ ઐના હત્તા તુસ્કિનહુ અર્દકા તૌઆ વ તુમત્તિઅહુ ફીહા તવીલા.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
અમ્મા બાદ. અસ્સલામુ અલૈકા યા અબુલ ફઝલ અબ્બાસ. અસ્સલામુ અલૈકા યા અબ્બાસ ઇબ્ન અમીરિલ મુમિનીન. અસ્સલામુ અલૈકા અય્યુહલ અબ્દુસ સાલિહ અલ મુતીઉ લિલ્લાહિ વ લિરસૂલિહ. યા કાશિફલ કર્બ અન વજહિલ હુસૈન ઇકશિફ કરબી બિહક્કે અખીકલ હુસૈન. બર મુહમ્મદ વ આલે મુહમ્મદ સલવાત. વાતાવરણની અંદર ઠંડક છે, પણ ઇન્શાઅલ્લાહ આપણે જે છે એ જોશો ખરોશથી મહેફિલને સમાપ્ત કરશું.
મુહમ્મદ વાલે મુહમ્મદ સલવાત.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ. કારણ કે આજની જે મુનાસબત છે એ કોઈ નાની મુનાસબત નથી, એ અઝીમુલ મુર્તબત હસ્તી કે જેમને અલમદાર સક્કાએ સકીના બાબુલ હુસૈન બાબુલ હવાએજ બાબુલ મુરાદ હઝરત અબ્બાસ ઇબ્ન અમીરુલ મોમિનીન અલૈહિસ્સલામથી યાદ કરવામાં.
મોહમ્મદ કે જેમની વિલાદતની મુબારકબાદી હું આપ સૌને તહે દિલથી પેશ કરું છું. અને આવો આપણે બારગાહ અહલે બૈત અલૈહિસ્સલામમાં એક સલવાતના તોહફા થકી મુબારકબાદી પેશ કરીએ. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે. હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ કે જેમની શાન, જેમની અઝમત, જેમની રિફત, જેમની બુલંદી માટે એટલું કહેવું કાફી છે કે આપ જે છે એ જનાબે સૈયદાની દુઆના નતીજા રૂપે છે. અઝીઝાને ગિરામી, આપના જે કાંઈ કમાલાત છે, શાયર કહે છે ને કે જલાલે મુર્તુઝા કા હુબહુ અક્કાસ બનને કો, બિલકુલ મૌલા અલી અલૈહિસ્સલામની શબી હતા. જલાલે મુર્તુઝા કા હુબહુ અક્કાસ બનને કો, અલમદાર વફા और पंजेतन की आस बनने को, अली का पिसर होना फकत काफी नहीं, जरूरी है दुआए फातिमा अब्बास बनने को, जरूरी है दुआए फातिमा अब्बास बनने को। મૌલા અલીના તો ઘણા દીકરા હતા, એ છે ને કે 18 દીકરા હતા, પણ અલમદાર એમાંથી કોણ છે? હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ. અને આ ફકત અને ફકત બીબી સલામુલ્લાહ અલૈહાની દુઆનો નતીજો છે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલ્લલ્લાહુ.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે.
જ્યારે આપની વિલાદત થઈ, સાહેબ સુરૂરુલ મોમિનીન લખે છે કે ઉમ્મુલ બનીન સલામુલ્લાહ અલૈહા પોતાના ફરઝંદને મૌલા મુત્તકિયાનની આગોશમાં દે છે. અલી અલૈહિસ્સલામ એમની ઝબાનને ચૂમે છે, એમના કાનને બોસો દે છે, એમની આંખોને જે છે એ બોસો દે છે. પૂછવામાં આવ્યું કે મૌલાનો શું સબબ છે? કહ્યું કે હું ચાહું છું કે મારો આ ફરઝંદ હક બોલે, હક જોવે અને હકને સાંભળે, જેથી એમને જે છે એ હક જે છે, કારણ કે અમીરુલ મોમિનીન હક છે, હક અલીની સાથે છે, અલી હકની સાથે છે. કહે છે કે અલ્લાહ હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ જે છે એમની બારામાં એક ચીજ આ પણ મશહૂર છે કે બીબીઓ ફરમાવતા કે મૌલા, આ બાળકથી અમે અમરે અજીબ જોયું. કીધું કે શું જોયું? કીધું કે જ્યારે અમે એને અમારી આગોશમાં લઈએ છીએ તો ગિરિયા કરે છે, રોવે છે. જનરલી આપણે જોઈએ છીએ કે કોઈ ખાતુન, કોઈ ઓરત જે હોય એ બચ્ચું લે હાથમાં તો બાળક રડતું બંધ થઈ જાય. કહે છે કે અમે આગોશમાં લઈએ છીએ તો રોવા લાગે છે, પણ જ્યારે ઇમામ હુસૈન આગોશમાં લે છે તો રડવાનું બંધ કરી દે છે અને મુસ્કુરાય છે. અલી અલૈહિસ્સલામ કહે છે કે કેમ ન હોય, મારો આ ફરઝંદ રોજે અજલથી હુસૈનનો આશિક છે, રોજે અજલ ઇમામ હુસૈન અલૈહિસ્સલામ. એટલે તો ઇમામ હુસૈન અલૈહિસ્સલામ માટે તો હઝરત અબ્બાસને તલબ કરવામાં આવ્યો. હિફાજત કે લીએ શબ્બીર કી ખલ્લા કે આલમ સે નમાઝ શબ મેં હૈદર ને ફકત અબ્બાસ માંગા. નમાઝ શબ, જો આની બધી નમાઝ શબનું પણ તમને અહેમિયત ખબર પડી જશે. માશાઅલ્લાહ, ઇબાદતના દિવસો આવી રહ્યા છે. નમાઝ શબનું જો કેટલું ફળ મૌલા અલી અલૈહિસ્સલામને મળ્યું કે અબ્બાસ જેવા દીકરા એમને મળ્યા. આપણે પણ આપણે પોતાની મુશ્કેલીઓ, હાજતો, દુઆઓને કબૂલ થાય એટલા માટે નમાઝ શબની પાબંદી કરવી. કાંઈ નહીં તો ખાલી નમાઝ વિત્ર પડીએ, બરાબર? એક રકાત નમાઝ વિત્રની પડીએ. મોટા મોટા ઉલમા, મોટા મોટા મોમિનીન પોતે ગવાહી દઈ કે અમારી કોઈ પણ હાજત પૂરી નહોતી થતી, પણ જેવી નમાઝ શબમાં એને માંગી અમારી હાજત જે છે એ પૂરી થઈ. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલ્લલ્લાહુ
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે.
આમ તો હઝરત અબ્બાસ અલૈહિસ્સલામનું નામ જ કાફી છે મુશ્કેલીઓ દૂર કરવા માટે, બરાબર ને? નામ અબ્બાસ કા જો लिख के पहना देता है उसके बच्चे को खुदा शेर बना देता है। थक के सो जाते हैं बच्चे जो अज़ा खानों में, अपने दामन की मलक उनको हवा देता है। और अपने बच्चों को सिखाते नहीं मातम हम, નામ અબ્બાસ કા ખુદ હાથ ઉઠા દેતા હૈ. ના આપણે કોઈ બાળકને આપણે શીખવાડ્યું કે બેટા હુસેન હુસેન કરો, જેવો એ નોહો સાંભળે, નામે અબ્બાસ સાંભળે, તરત જે છે એ હાથ સીના ઉપર લઈ જાય. તો આ છે મૌલા અબ્બાસ અલૈહિસ્સલામ, જેમની અઝમત, જેમની ફઝીલત એટલી બધી બેશુમાર અલકાબ છે. અલકાબ એક છે કમરે બની હાશિમ. તમે જો ઇતિહાસની તમે કિતાબો વાંચો તમને ખબર પડશે કે આ ખાનદાને બની હાશિમ પૂરું ખાનદાન જે છે એ મશહૂર છે ખૂબસૂરતી માટે. બની હાશિમ ત્રણ ચીજ માટે મશહૂર છે, એક ખૂબસૂરતી, એક શુજાત અને એક સખાવત. અને એનાથી બરઅક્સ બની ઉમૈયા ત્રણ ચીજો માટે મશહૂર છે, બદસૂરતી, બદ અખલાકી મતલબ કંજુસાઈ, અને જે છે એ ડરપોક પણ, એના માટે જે મશહૂર. કહે છે કે જનાબ અબ્બાસ અલૈહિસ્સલામ કમરો બની હાશિમ. આપના જે પરદાદા અબ્દે મનાફ કમરે બથાથી મશહૂર હતા. જનાબે અબ્દુલ્લા જેથી કમરે હરમથી મશહૂર હતા. ખુદ અલ્લાહના રસૂલ હદીસે કિસ્સામાં આપણે પઢીએ છીએ કે જ્યારે ચાદર કિસ્સામાં આવ્યા તો જનાબ સૈયદા કહે છે કે મારા બાબાનો ચહેરો ચૌધરીના ચાંદ જેવો થઈ ગયો.
જનાબે કાસિમના બારામાં મળે છે કે ખેમામાંથી એક ચાંદ નમૂદાર થયો. ઇમામ હુસૈન અલૈહિસ્સલામના બારામાં મળે છે કે દુશ્મન ગવાહી દે છે કે સર નો કે નેઝા ઉપર એવું હતું કે જાણે ચૌદવીનો ચાંદ. અને આ હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ જ્યારે નમૂદાર થતા તો કમરો બની હાશિમ તરીકે પ્રખ્યાત. ચાંદોના ખાનદાનમાં ચાંદ એ કાંઈ નાની એવી વાત નથી. રિવાયતમાં મળે છે કે આપ જ્યારે બજારમાં નીકળતા તો લોકો આપની ઝિયારત કરવા માટે લાઈનસર ઊભા રહેતા, આપનો નજારો કરતા, આપની જે છે એ ચહેરાની ઝિયારત કરતા. ત્યાં સુધી કે હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ જે છે એ એટલા બધા અઝીમ અને કેમ ન હોય, મેં અગાઉ કીધું એમ દુઆએ જનાબે ફાતિમા જ, બરાબર. આ તો ઠીક છે, શાયર કહે છે કે મિસલે સિબ્તૈન ઇને દો આલમ કી રિયાસત મિલતી. સિબ્તૈન એટલે હસન અને હુસૈન. મિસલે સિબ્તૈન ઇને હઝરત અબ્બાસને દો આલમ કી રિયાસત મિલતી, બતને ઝહેરા સે જો હોતે તો ઇમામત મિલતી, બતને ઝહેરા સે જો હોતે તો ઇમામત મિલતી. આ હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ ઉપર શહેઝાદી કૌનૈનને કેટલો ભરમ છે, કેટલો વિશ્વાસ છે એમને, કેટલી અસરાર શહાદત કિતાબમાં મળે છે કે રોઝે મહેશર અલ્લાહના રસૂલ મૌલા અલી અલૈહિસ્સલામને કહે છે કે યા અલી, તમે મારી બેટી ફાતિમા પાસે જાઓ, પૂછો કે આજના દિવસ માટે મારી ઉમ્મતની બક્ષિશ માટે શું સામાન તૈયાર કર્યો. એ વખતે અલી અલૈહિસ્સલામ આવશે, બિનતે રસૂલ આવી રીતે શું તમે સામાન તૈયાર કર્યો છે કે ઉમ્મતની બક્ષિશ થાય. એ વખતે જનાબે સૈયદા એક જુમલો કહેશે, કફાન અલે હાઝલ મકામ અલ યદાન મક્તુતાન ઇબ્ન અબ્બાસ. આજના દિવસે મારી ઉમ્મતની, મારા નાનાની, મારા બાબાની ઉમ્મત માટે, એમની મગફિરત માટે મારા ફરઝંદ અબ્બાસના બે કપાયેલા હાથ કાપો. મતલબ કે બીબી સલામુલ્લાહ અલૈહા જે છે એ હઝરત અબ્બાસના કપાયેલા બાજુનો વાસ્તો અલ્લાહને દેશે, જેને લીધે અલ્લાહ જે ગુનેગારોને બક્ષી દેશે. क्या जोर था बाजुओं में, कटने के बाद भी ज़हरा को हश्र में इसी कुव्वत पे नाज था। पर मोहम्मद आल मोहम्मद सल्लल्लाहु
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
તો આપ સલામુલ્લાહ અલૈહા, આપ અલૈહિસ્સલામ, મોહબ્બત આપની આપણા દિલોમાં છે અને આ મોહબ્બત બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે. અલ્લામા મીની બીમાર હતા, કોઈ આવીને કીધું કે મસલન કોઈના દિલમાં હઝરત અબ્બાસની મોહબ્બત ન હોય તો એના ઈમાનમાં શું ફરક પડશે?
તો અલ્લામા અમીની બેઠા નહોતા થઈ શકતા, એ પરાણે બેઠા થયા અને ગુસ્સાની હાલતમાં કીધું કે હઝરત અબ્બાસ તો દૂરની વાત, હું હઝરત અબ્બાસનો ગુલામ, અગર કોઈ મારા બૂટની દોરીનો દુશ્મન હોય તો અલ્લાહ એને ઊંધા મોઢે જહન્નમમાં નાખશે. મારા બૂટની દોરી, કારણ કે હું ગુલામે અબ્બાસ છું. હઝરત અબ્બાસ અલૈહિસ્સલામની મોહબ્બત કોઈના દિલમાં ન હોય તો એનું ઠેકાણું પણ જહન્નમ છે. ત્યાં સુધી કે આપ અલૈહિસ્સલામ જે છે એમને બાબુલ હુસૈન કહેવામાં આવે છે. બાબુલ હુસૈન, બરાબર, હુસૈન સુધી પહોંચવાનો દરવાજો. ઇન્સાન જે છે એ આજે દરેક ચાહે છે કે મને ઇમામ હુસૈન અલૈહિસ્સલામથી મુલાકાત થાય, મને ઇમામ હુસૈન અલૈહિસ્સલામની ખુશનુદી મળે, મને ઇમામની ઝિયારત થાય. પણ અગર જોતી હોય ઇમામની ઝિયારત, અગર જોતી હોય ઇમામથી પોતાની હાજત, તો દરે અબ્બાસ પર આવવું પડશે. જનાબ અબ્બાસ ખુદ પોતાની જબાની કહી છે કે અબ્બાસ હું મેં નૂરે વિલાયત કા ઝૈન હું, અબ્બાસ હું મેં નૂરે વિલાયત કા ઝૈન હું, યાને કરાર કલ્બે પયંબર કા ચૈન હું, યાને કરાર કલ્બે પયંબર કા ચૈન હું, હું શામ પર ગુલામ શહ મશરકૈન હું, ફરઝંદ બાબ ઇલ્મ હું, બાબ હુસૈન હું. जो चाहते हो तुमको दिला दूं हुसैन से, मुझको मिलो मैं तुमको मिला दूं हुसैन से, मुझको मिलो मैं तुमको मिला दूं हुसैन से। પર મોહમ્મદ આલે મોહમ્મદ
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
મોહમ્મદ. ત્યાં સુધી કે હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ એમને જે આ કરમ, એમને જે આ ફઝીલત ઇનાયત થઈ છે, એનું ફકત એક કારણ છે કે આપે પોતાના વક્તના ઇમામ માટે જાન કુરબાન કરી દીધી, પોતાની ઔલાદ કુરબાન કરી દીધી, પોતાનો માલ કુરબાન કરી દીધો. ઇમામે વક્તની ખિદમતમાં બચપણથી લઈને મરતા દમ સુધી આપે જે છે એ ગુલામી કરી. ત્યાં સુધી કે જ્યારે આપનો જમણો બાજુ કપાણો તો શું કીધું? વલ્લાહિ કતતુમ યમીન, ખુદાની કસમ તમે મારો જમણો હાથ કાપી નાખો, હું મારા ઇમામની હિમાયતમાં કોતાહી નહીં કરું. ઇમામ પોતાના ભાઈ હતા છતાં પણ ઇમામ તરીકે જે છે એ પોતે એમને બિરદાવ્યા, એમની ખિદમત કરી. એટલે અલ્લાહે આપને એવો મકામ આપી દીધો કે હઝરત અબ્બાસની તો હાજત પૂરી ન થઈ, પાણી લઈ જાવું હતું ખેમા સુધી, એ હાજત પૂરી ન થઈ. ઇમામ હુસૈનની દિફા કરવી હતી તલવારથી, એ હાજત પણ પૂરી ન થઈ. પરિણામે ખુદાવંદે આલમે એમને બાબુલ હવાઈજ બનાવી દીધા, હાજતોના દરવાજા. આજે કોઈ પણ માણસ જે છે એ આપના દર ઉપર આવે, ખાલી હાથ ક્યારેય નથી વાપસ નથી જતો, ક્યારેય નહીં. બે રકાત નમાજ પડે ઇન્સાન, હઝરત અબ્બાસ અલૈહિસ્સલામને હદિયો કરી દે, તસ્બીહ ઝહેરા પડે, આપને હદિયો કરી દે. અને ત્યાર પછી 133 વખત યા કાશફલ કરબ અન વજહિલ હુસૈન, એ ઇમામ હુસૈનના ચહેરા ઉપરથી દુઃખને દૂર કરનાર, ઇકશિફ કરબી, મારા દુઃખને દૂર કર, બેહક્કે અખીકલ હુસૈન, તમને તમારા ભાઈ હુસૈનનો વાસ્તો. 133 વાર પડે. અને પછી જોવે ઇન્સાન કે એની હાજત કેટલી ઝડપી પૂરી થઈ. ગમે એ મસલો હોય, ઘરનો મસલો હોય, બહારનો મસલો હોય, ફેમિલીનો મસલો હોય, જમીન જાયદાદનો મસલો હોય, એજ્યુકેશનનો મસલો હોય, કોઈ પણ હોય, ઇન્સાન જે છે એ હઝરત અબ્બાસ અલૈહિસ્સલામથી તલબ. આ સિવાય એક મામૂલી આસાન તરીકો એ છે, 133 વાર સલવાત પડે, ત્યાર પછી 133 વાર યા અબ્બાસ યા અબ્બાસ કહે, અને ત્યાર પછી ફરી 133 વાર સલવાત પડે. આ અમલ તો એકદમ આસાન છે, આપણે બેઠા બેઠા કરી શકીએ છીએ. પેલા સલવાત, પછી સલવાત અને વચ્ચે યા અબ્બાસનો નારો લગાવો. તો આ રીતે પણ ઇન્સાન પોતાની હાજત તલબ કરી શકે. અને ત્રીજો આખરી તરીકો એ છે કે ઇન્સાન 133 વાર કે યા અબલ ગૌસ અદરિકની. 133 વાર એટલા માટે કે હઝરત અબ્બાસ અને બાબુલ હુસેન આ બંને શબ્દોના અદદ અગર આપણે જોઈએ તો 133 થાય છે, 133. કારણ કે અરબીની અંદર જે હુરૂફ છે એના દરેક હરફના નંબર આપેલા હોય. અગર અબ્બાસનો તમે અદદ જોવો તો 133 થશે. ત્યાં સુધી કે આપથી લોકોએ જે આજે તો હજારો હજારો મોજીઝાઓ થાય છે. હું તમને કેટલા મોજીઝા કહું, ખાલી એક મોજીઝો અને આપની જહેમત તમામ કે 1953માં એક આફ્રિકાથી એક ખોજા ફેમિલી ઈરાક ગયું, કરબલા ઇમામ હુસૈન અલૈહિસ્સલામની ઝિયારત માટે. અને એ ખોજા ફેમિલીનો જે ભાઈ મેઇન હતો એમના બારામાં મળે છે, એ પોતે કહે છે કે હું જ્યારે હઝરત અબ્બાસ અલૈહિસ્સલામના હરમમાં ગયો, ઝિયારત કરી અને મારું જે છે એ પર્સ ખોવાઈ ગયું. હું ટેન્શનમાં આવી ગયો, બધે તલાશ કરી, કારણ કે એમાં પૈસા હતા, એની અંદર વિઝાના કાગળિયા હતા, એની અંદર ડ્રાફ્ટ હતો, એની અંદર જે છે એ મારી આઈડેન્ટિટીની બધી પ્રૂફ હતી અને એ ખોવાઈ ગયું. મેં હરમમાં બધે તલાશ કર્યું પણ મને ક્યાંય મળ્યું નહીં. બિલ આખીર મને એક જગ્યાએ પાકીટ દેખાણું. હું જે પાકીટ લેવા માટે જેવો ઝૂક્યો તો બીજા એક ભાઈ હતા, એ પણ પાકીટ લેવા માટે હાથ લંબાવે.
મેં કીધું મારું પાકીટ છે, એ કે મારું પાકીટ છે. અમે બંને જેથી ઝઘડવા લાગ્યા ત્યાં સુધી કે પબ્લિક જમા થઈ. મેં કીધું મારું પાકીટ છે, પેલો અરબ શખ્સ કે મારું પાકીટ છે. હવે લોકો કહેવાય તમે ઝઘડોમાં તમે એક કામ કરો, નિશાની આપો, જેનું હશે એ ખબર પડી જશે. તો મેં કીધું કે મારા પાકીટમાં જે છે એ ઈરાકના પૈસા છે, ડ્રાફ્ટ છે અને જે એ બીજી અમુક વસ્તુ છે. પેલો અરબ મુસાફર કહે છે મારું પાકીટમાં મારો ફોટો છે અને થોડાક પૈસા છે, દિનાર છે. હવે જ્યારે પાકીટને ખોલીને જોવામાં આવ્યું તો એમાં એ અરબનો ફોટો હતો અને દિનાર હતો, મતલબ કે પાકીટ એનું હતું, પણ કારણ કે સેમ કલર હતો તો આ કહે કે મને એમ થયું કે આ મારું પાકીટ છે, પણ પબ્લિક જે છે એને એમ થયું કે આ ચોર છે, આ જે છે એ પાકીટ બહાર છે, એટલે એને માર્યો, બે ઇજ્જત કરીને હરમ અબ્બાસમાંથી બહાર કાઢી મૂક્યો. આ શખ્સ ખોજા શખ્સ કહે છે કે હું જે છે પરેશાન થઈ ગયો, ગિરિયા કરવા લાગ્યો, ગમગીન થઈ ગયો અને રોતો રોતો એ જ હાલતમાં નજફે અશરફ તરફ ગયો. એ નિયતથી કે હઝરત અલી અલૈહિસ્સલામને જઈને કહો કે જુઓ તમારા ફરઝંદના હરમમાંથી મને બેઇજ્જત કરીને કાઢી નાખવામાં આવ્યો, મારું પાકીટ ચોરાઈ ગયું, મારા પૈસા ચોરાઈ ગયા, હવે હું કઈ રીતે મારા વતન જાઉં? કહે છે કે જાતો હતો તો રસ્તામાં એક જગ્યાએ એક ઘોડે સવાર જેથી સામેથી મળ્યો, મારી પાસે આવીને ઉભા રહી ગયો. કીધું ભાઈ કેમ, શું છે, તમે કેમ ટેન્શનમાં છો? તો કહે છે કે આવી રીતે જે છે એ મારું પાકીટ ચોરાઈ ગયું અને મને મૌલા અબ્બાસના હરમમાં બેઇજ્જત કરવામાં આવ્યો, મને કાઢી મૂક્યો, મને લોકોએ માર્યો, એટલે હું મૌલા અલી અલૈહિસ્સલામની બારગાહમાં શિકાયત કરવા જાઉં છું. કહે છે કે તમે શિકાયત કરવા રહેવા દો, તમારું પાકીટ ખોવાઈ ગયું ને, તમે મારા ખીચામાંથી પાકીટ કાઢી લો, મારા ખીચામાંથી પાકીટ કાઢી લો. તો આ ખોજા શખ્સ કહે છે, ઝાહિરે ઇમામ હુસૈન કહે છે કે જમીન ઉપર પડેલું પાકીટ હું ઉપાડવા ગયો તો લોકોએ મને આટલો બધો માર્યો અને મારી બેઇજ્જતી કરી, હવે હું કોઈના ખીચામાંથી પાકીટ કાઢું તો મને તો પોલીસ જ પકડી જાય ને, હું એ કહે ખીચામાંથી પાકીટ નહીં કાઢું. તો કે નહીં, હું તમને કાંઈ નહીં કહું, કોઈને શિકાયત નહીં કહું, તમે મારા ખીચામાંથી પાકીટ કાઢી લો, તમને તમારા પૈસા ડ્રાફ્ટ બધું તમારું મળી જશે. કે નહીં, હું નહીં કાઢું, તો તમારે દેવું હોય તો તમે પોતે કાઢી દો. એ વખતે એ ઘોડે સવાર કહે છે કે હું કેવી રીતે કાઢું કે જ્યારે કે મારા બંને બાજુ કરબલાની અંદર કપાઈ ગયા. એમ કહીને રીદાને હટાવી અને જ્યારે શખ્સ જોવે છે તો મૌલા અબ્બાસ અલૈહિસ્સલામ અને એમ હઝરત અબ્બાસ અલૈહિસ્સલામ બધી નજરોથી ઓઝલ થઈ જાય છે, જુએ છે કે જમીન ઉપર પાકીટ પડ્યું છે, એ પાકીટ લીધું, એની અંદર એની તમામ ચીજો મોજૂદ છે. આ વાક્યો આપણને બતાવે છે કેવી રીતે મૌલા અબ્બાસ અલૈહિસ્સલામ જે છે એ પોતાના ઝાયર માટે જે મોજીઝો કરે છે, એની મદદ કરે છે, એની તકલીફને દૂર કરે છે. ઘણી બધી વાતો છે, ઇન્શાઅલ્લાહ ફરી ક્યારેક મોકો મળશે ત્યારે, કારણ કે આજની જે મુનાસબત છે બહુ અઝીમ છે. બાબુલ હવાઈજ એમને લકબ રસૂલ ખુદાએ આપ્યો છે અને આપણે પણ રસૂલ ખુદાને સાદિક અને અમીન માનીએ છીએ, એ જૂઠા નથી હોતા. આવો આપણે બારગાહ રબ્બુલ ઇઝ્ઝતમાં મૌલા અબ્બાસ અલૈહિસ્સલામનો વાસ્તો દઈને દુઆ કરીએ કે ખુદાયા બેહક્કે મોહમ્મદ આલે મોહમ્મદ અમારા વક્તના ઇમામના ઝુહૂરમાં જલ્દી ફરમાવો, હઝરતના ખાદિમો અને નાસિરોમાં અમારો શુમાર ફરમાવો. ઇલાહી બેહક્કે મોહમ્મદ આલે મોહમ્મદ અમારી મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાવો, અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાવો. માબૂદ બેહક્કે મોહમ્મદ આલે મોહમ્મદ દુનિયામાં ઝિયારત ઇમામ અને આખિરતમાં શફાત અહલે બૈત નસીબ ફરમાવો. પરવરદિગારા બેહક્કે મોહમ્મદ આલે મોહમ્મદ જન્નતુલ બકીની તામીર માટે અસબાબ ફરાહમ ફરમાવો. માબૂદ, કારણ કે દુનિયાની અંદર દસ્તુર છે કે કોઈનો પણ બર્થડે હોય તો આપણે તોહફો પેશ કરીએ છીએ, હદિયો આપીએ છીએ. મૌલા અબ્બાસને આપણે શું દેતા હતા? ફક્ત એક હદિયો જે છે એ આપણે દઈ શકીએ છીએ, એ છે મોહમ્મદ આલે મોહમ્મદ ઉપર દુરૂદ પડીએ અને એ હદિયો મૌલા અબ્બાસની ખિદમતમાં પેશ કરીએ.
મોહમ્મદ.